કહેવાય છે કે સૌરાષ્ટ્ર દાતારની ભૂમિ છે. અનેક દાતાઓએ અહીં જન્મ લીધો અને પોતાની યથા યોગ્ય રીતે લોકોને અને સમાજને દાન આપ્યું. આવું જ સાર્થક થયું જામનગર ખાતે. અમારા સહયોગી અને જામનગરના ટ્રસ્ટી શ્રી દિલીપભાઈ ભારદિયાના જણાવ્યા મુજબ, જામનગર ગુર્જર સુથાર જ્ઞાતિના શ્રી જગદીશભાઈ જીવનભાઈ વડગામા દ્વારા શ્રી ગુર્જર સુથાર જ્ઞાતિ જામનગરને તેમના ભાગની જમીનનો ભાગ દાન આપ્યો હતો. સાથે અમાસના દિવસે એક લાખનું દાન પણ સમાજને અર્પણ કરેલ હતું. જામનગર ગુર્જર સુથાર જ્ઞાતિ દ્વારા દર અમાસના દિવસે શ્રી વિશ્વકર્મા દાદાના મંદિરે મહાઆરતી રાખવામાં આવતી હોય છે. આ અમાસના દિવસે શ્રી વિશ્વકર્મા મંદિર ખાતે મહાઆરતી રાખવામાં આવી હતી, જેમાં શ્રી જગદીશભાઈના અમૂલ્ય સેવા માટે શ્રી જગદીશભાઈ વડગામાનું જ્ઞાતિના અગ્રણીઓની હાજરીમાં સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
એનો ત્રીજો ભાગનો હિસ્સો આપણે અત્યારે આખું મકાન એને વાપરવા આપ્યું છે, મેડિકલ માટે કે કોઈ હોસ્ટેલમાં છોકરાને રહેવું હોય એના માટે, કોઈ વિદ્યાર્થીઓ પરીક્ષા દેવા આવે એના માટે એનો ઉપયોગ કરવા માટે આવ્યો. એ ઉપરાંત કાલે એને જામનગર ગુર્જર સુથાર જ્ઞાતિને વિલ બનાવી દીધું. કે આજે એની ઉંમર પિચોતેર વર્ષ છે. મારી હયાતી પછી આ મકાનનો જે કાંઈ હિસ્સો આવે પચાસ સાઠ લાખ રૂપિયા એ જામનગર ગુર્જર સુથાર જ્ઞાતિને અર્પણ કરી દીધો છે. આ એક મહાન કામ છે, કહી દેવું બહુ અઘરું હોય છે. આ તકે આજે આપણે એને હું નિલેશભાઈ નિલેશભાઈ અને વિજયભાઈ વિનંતી કરું કે દાદાનું પેલા રૂમાલથી સન્માન કરે. પ્રમુખ સાહેબ, બાજુમાં મનુભાઈ રહેજો. શાલથી પણ આપણે સન્માન કરીએ. એ જ રીતે હું તમને કહું, હમણાં એવો એક જોગરનો જે એવો દાખલો બન્યો, કોઈનું નામ ના લેવાય, પણ એક વડીલ ગુજરી ગયા.
તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.